સ્વાગત છે નવા બ્લોગમાં. આપણે ઘણા સમય પછી મળ્યા છીએ, એટલે થોડોક ફિટ ચેન્જ કર્યો તો મેં ભણતરમાં થોડું ધ્યાન આપી, એટલે હવે જુનાગઢ છીએ, ભણવા જઈએ છીએ બોર્ડિંગમાં, આ સોનલમાં બોર્ડિંગ. અને આજે આપણે બધા ભાઈબંધ સાથે જવાના છીએ દાતાર. દાતાર ડુંગર ઉપર, જુનાગઢ ઉપર, જુનાગઢ છે. આપણે આખું સફર તમને આ બ્લોગમાં બતાડવાના છીએ, એટલે સાથે જોડાઈ રહેજો. એક ભાગ થોડોક આગળ છે, એટલે બધા વિદ્યાર્થી હાલીને જવાના છીએ અમે. વિભાગ ચાલુ થઈ ગયો છે, એટલે પ્લાસ્ટિકની બધી પ્રતિબંધ છે, એટલે પાણી બોટલ લઈ લીધું, ફાંકી માવો કાંઈ લઈ નહીં જવાનું પ્લાસ્ટિકમાં. બધા ચેકિંગ કરીને કાઢ્યા છે. વન વિભાગ ચાલુ થઈ ગયું છે, હવે થોડોક ચાલવાની મજા આવે. હાલ પાનખર ઋતુ છે, એટલે એને જંગલના બધા પાંદડા ખરી જાય અને પછી ચોમાસું ઢુકડું થોડુંક નજીક આવે એટલે પછી પાછા કોરે, એટલે એ વ્યૂ જોવાની બહુ મજા આવે. હાલ તો અમે ઉનાળામાં છીએ, એટલે બધા ભાઈબંધ બધા ભેગા જઈએ છીએ, પણ ચોમાસામાં જ્યારે પણ મળશું ત્યારે સુંદર વ્યૂ હશે, ફાઇનલ છે. હાલ તો આપણે આગળ મોર થોડોક દેખાણો, થોડોક બે ત્રણ હરણ હતા સિંગવાળા, એટલે સુંદર વ્યૂ છે હાલ. પણ ચોમાસા જેટલું નથી, ક્યાંય જોઈએ તો મજા આવે ભાઈબંધ બધા ભેગા હોય એટલે. હાલો તો હવે આપણે સીડી ચડવાનું ચાલુ કરીએ દાતારની.
જય માતાજી દોસ્તો બધાને. અમે એને ખેંગારને જઈએ છીએ અત્યારે ઉપલા દાતા, અને બધા દોસ્તારોની અત્યારે મોજ બહુ છે.
જોઈએ કે વાં સુધી કોણ થાકે ને કોણ એન્ડ જેથી ફૂગે છે.
કોણ થાકે આમાં ઘણા ઘણા બધા એવા છે કે અત્યારે થાકી જઈએ, પણ ઘણા ખરા ચડી જાય છે અત્યારે. આ બધા હાઈલા જાય છે, એમાં ઘણા બધા આમાં દાતાર ઉપર ઘણી વખત આવી ગયા છે, અને હું કેટલી વખત આવી ગયો છું મને ખુદને યાદ નથી એટલી વખત આવી ગયો છું. પણ હવે જોઈએ કોણ ચડી શકે. મિત્રો અત્યારે બધા દોસ્તારનું ઇન્ટ્રોડક્શન દઉં છું. આ છે આપણા દોસલભાઈ.
હેલો.
અને અત્યારે જે ફોરેસ્ટમાં સૌથી સારા માર્ક થાય છે. અને આ છે આપણા મુકેશભાઈ, જે જીડીમાં છે અત્યારે. અને હું મારો દેતા ભૂલાઈ ગયો, નારાયણ ગઢવી. અને એસએસસીમાં અમે હું મુકેશભાઈ છીએ.
કરતા જ નથી.
અને આ છે આપણા દિલીપભાઈ, અત્યારે તૈયારી કરે છે પોલીસ પીએસઆઈ 2માં. હવે જોઈએ આગળ આગળ માતાજી લગભગ પીએસઆઈ જ બનાવશે, પણ હવે જોઈએ આગળ. બધા આપણા જે બધા ફોરેસ્ટો છે. આ છે આપણા જીવનભાઈ, જે ફોરેસ્ટમાં ચાર બોર્ડિંગ. આ છે લખુભાઈ જુનાગઢમાં. આને જેટલી તૈયારી કરી એટલી તૈયારીમાં હું વગર તૈયારી મારા માર્ક છે. આજે ભરતભાઈ એને હારા માર્ક છે.
તાણે બંધ.
એવું નથી.
હરણ અને વાંદરા આપણા જે ભગત અથવા કોઈ પણ ઉપનામ આપી શકે છે વાંદરાજને. હાલો તો હજી આગળ જઈએ. માહોલ મસ્ત થઈ ગયો, બધા હાલી હાલે એનર્જી જોઈએ જોઈએ, એન્જોય એન્જોય. ગેટ છે ને, આજે હોળીનો તહેવાર છે.
તો અહીંયા આપણે આવી ગયા છીએ અત્યારે દાતારના ગેટ. તો અહીંથી આપણે ચડવાનું ચાલુ કરી દેવાનું છે. તો અહીંયાથી આપણે ચડવાનું ચાલુ થઈ ગયું છે. ધીરે ધીરે આપણા ભાઈબંધો બધા આગળ હાલતા થઈ ગયા છે.
ફોર્મમાં છે બધા હાલ તો.
આગળ હું તો વધી જશે.
તો બધા દાતારે ચડવાનું ચાલુ કરી દીધું છે અને ધીમે ધીમે બધા ભેગા અત્યારે તો ચાલે છે, પણ હવે કોણ છે ભેગું રહીએ એ આગળ સુધી જોયું જાય. અને ભાઈઓ ભેગા જોયો ભાઈ, મસ્તી મસ્તી ચાલુ થઈ ગઈ છે અત્યારથી. આમાં વારા પતિ વાળા બધાનો વારો આવી જાય મસ્તીમાં.
આને ટ્રેક દેખા, આને કેમેરા.
આ જુનાગઢનું વિલિયમ ડેમ કહેવાય છે. જુનાગઢમાં મોસ્ટ ઓફલી પાણી અહીંયાથી જ પૂગે છે. અત્યારે પાણી ઘણું ઘટી ગયું છે એમાં ચોમાસા દરમિયાન આમાં.
હવે બધાએ થોડો થોડો પોતપોતાનો પરિચય આપ્યો અને હવે દાતા મુકેશભાઈ થોડોક લેટ છે, પણ પોતે કેમેરામાં બધાનું પોતાનું કેપ્ચર કરતા હતા એમ ફોટા પોતાના. જો આ ડેમ છે આપણે વિલિયમ ડેમ. આજે હોળી એટલે ઉતાસણીનું પાવન પર્વ છે ને બધા ભાઈ ભેગા થઈને જવાનું થયું એટલે જવાનું છે દાતાર, ઉપલા દાતારે. અને આખો તમને પર્વત બતાવવાનો છે. સુંદર છે વ્યૂ, ચોમાસા જેટલું નથી પણ આવો તો મજા આવે. આજે ભાઈ ભેગા વધુ મજા આવે. હવે આપણે ડાયરેક્ટ થોડો થોડો ઇન્ટરેસ્ટ લેતા જાઉં મારે.
અને દાતાર ઉપર હોળી સાંજે પ્રગટાવવામાં આવે છે 7:30 7 વાગે, અને ત્યાંની આખી હોળી આખા જુનાગઢને દેખાય છે.
અને દર પૂનમે દાતારમાં હોળી એટલે બહુ જબરો તહેવાર કહેવાય છે.
હા,
અને અહીંયા દર પૂનમે માણસો હજારો આવે.
અહીંથી ટ્રેક્ટર ચલાવે છે. ટ્રેક્ટર ને એક થાર જાય છે બાપુની.
અહીંયાથી કાયમી
હા, અહીંયાથી કાયમ આ માલ સામાન નીચે ભરીને ઉપર પુગાડે છે.
બરાબર. રોશલભાઈ નું કેવું એવું છે કે અહીંયા ટ્રેક્ટર ને ગાડી ને બધું ઉપર ચડે છે.
શોકદેવી ત્યાં ગાયો છે.
હા, તો એ જોવાની મજા આવશે. હાલો તો આપણે થોડું થોડું આગળ આગળ હાલતા રહીએ.
ચિત્રી આપી દે, મળીએ.
હાલો, અગ્નિ પરીક્ષા ચાલુ થઈ ગઈ છે એટલે બધાને એમ થયું કે સીડી ઉપર નથી જવું, ટ્રેક ઉપરથી જવું છે. હવે ચડાતું નથી, આ તળ છે એટલે થોડું મુશ્કેલી છે.
હજી આપણે થોડુંક જ ચડ્યા છીએ ને ચાઇનાની મોબાઈલ વાળી બેટરી આપણી 100 માંથી ડાયરેક્ટ 10% જ વધી છે. જોઈ લઈએ આપણે નારાયણભાઈને.
વાંધો નથી. હાય હાય હાય, ચડી જાઉં એમાં હું છે.
આ રહી આપણા વ્લોગર સાહેબ ખેંગાર. ભાઈ ભાગો ભાગો. બરાબર છે, હાલો. બરાબર છે, હાલો કેજે ભાઈ, એલા કરો. શું થયું, થાક લાગી ગઈ?
આ હું તળ છે એટલે એને બહુ ગેર ચોથા ગેરમાં હાલે એમ નથી, પેલા ગેરમાં તાણ પડે એટલે એન્જિન ગરમ થઈ ગયું.
બરાબર છે. આમાં જરાક જોતા રહેજો આગળ સાહેબ.
સિટી ઓફ લાયન્સ એટલે જુનાગઢ. હા, આપણું જુનાગઢ.
ડોસલભાઈની જે બેટરી હેંગ થઈ ગઈ છે આખી. નાનભાઈની 2-3 ટકા છે, હા ફેર નથી પડ્યું.
આલ્બમ પેલા તો
દિલાભાઈ કેટલી ટકા બેટરી?
બેટરી પૂરેપૂરી ઉતરી ગઈ, માઇનસમાં છે.
0 સેલ્સિયસમાં આવી.
બોલે તો પછી મને છે મુકેશભાઈ જાઓ. આ બધા ટ્રેક છે, આમાં તો બધું કષ્ટ પડે. આપણી ખબર પડે કેટલા પૂગે. આવજો.
અહીંયા અમે પોરો ખાઈ છીએ અને અમારી ટીમ અડધી અહીંયાથી થોડીક આગળ રહી ગઈ છે અને આ ટ્રેક ઉપર ગયા છે અને અમે થોડાક થાકી ગયા એટલે સીડી આવ્યા છીએ. અને અહીંથી જો ડુંગરનો તમારે નજારો જોવો હોય તો એ કંઈક આવો દેખાય છે. બહુ જ મસ્ત નજારો દેખાય છે. અત્યારે સવારના લગભગ 7:30 જેવું થયું છે અને અમે ધીરે ધીરે ચડવાનું ચાલુ કરી છીએ.
હવે આપણે 2300 પગથિયે ચડી ગયા છે. આ છે આપણે હાથી પથ્થર. સ્ટેપ 3. હવે આમ જ છે જાતાર, થોડોક છે દૂરી હજી, એટલે લગભગ કામ નીકળી જાય, બધા નીકળી ગયું છે થોડું થોડું, ખાસ કરીને મારે.
ભાઈ, હું લાગે તમને બીજા લોકોને આવવા જેવું છે, નથી આવવા જેવું? મામા કે રિટર્ન આવું છે પાછા. હરમભાઈ, ખેંગારભાઈ આવે અહીંયા.
આવે આવે મજા આવે, થાક લાગે પણ પ્રાકૃતિકના ખોડે એક પ્રકારનો આનંદ આવે, ઓક્સિજન સારો મળે.
મુકેશભાઈ, આપણે તો દરરોજ છે, આપણે કઈ કહેવા જેવું છે નહીં.
અને અહીંયા ભાગ્યશાળી
હા, यहीं पे वही आता है जो दातार बुलाता है।
અહીંયા કોઈ નથી આવી શકતું,
આ ખાલી વ્યૂ જો તમે, વ્યૂ જો ઉપરથી સૂરજ અને ટ્રેકમાંથી
રોસલભાઈને ફોકસ કરી
કેમેરામેન મામા સામે જે દેખાય છે મંદિર એ દાતાર બાપુનું.
તો અહીંયા ફાઇનલી આપણે પૂગી ગયા છીએ અને અહીંથી હવે કંઈક 100 પગથિયા જેવું હશે ને ઉપર દેખાય છે ને હવે ખરેખર આમ બધાને હા માં હા આવ્યું આમ આપણે કહીને તો.
ભેહું પણ અહીંયા છે,
અને અહીંયા બે ઉપર તમે જોઈ શકો છો.
જે અહીંયા બધા એના પ્રસાદી રૂપિયાના દૂધ ને છાશ ને વાપરવામાં આવે છે, દહીં.
અને ખરેખર અહીંયા એક જાતનો અલગ જ સુકૂન છે. ભલે ચડવામાં થોડીક તાણ પડે તો પછી જે અહીંયા મજા છે ને, અહીંયાનું હવામાન ઠંડુ નામ જોવો. અને એનો ખરેખર નજારો જોઈને જ આમ કેમ તો થાક ઉતરી ગઈ છે અમારી તો. આમ જોવો તમે.
સામે નવનાથ ધૂણો છે આ બાજુ. સામે નવનાથ,
અને અહીંયા આપણે ભેંસું છે.
હા, ઉપર નવનાથ નો ધૂણો છે.
ક્યાં આપણું ને?
હા, જે અત્યારે સૂરજ ના છે જેને
હા, બહુ નહીં દેખાતું હોય તમને, પણ આ નવનાથનો આપણે ધૂણો છે જે અહીંથી પણ ઘણો થાય છે. અને આપણે મુકેશભાઈ
લાડ લલાવે છે કારણ કે પોતે માલધારી છે. વગર
માલધારીઓ.
આપણે પૂગી આવ્યા છે ટોચે. આ છે ગુરુ દત્તાત્રેય ગિરનાર. હા, ઉપર જઈએ ધીરે ધીરે આપણા બધા.
ફાઇનલી આટલા પગથિયા આવે. અહીંયા એમ થાય છે કે આ આવ્યો આકાશ.
દર્શન કરી લઈ દાતાના.
હા, આટલા છેલ્લા પગથિયા છે, તો આપણે ભેગા દર્શન કરીએ. જય દાદા, જય દાદા. હમણાં જે વચમાં કીધું હતું એ અહીંયા છે કે દાતાર કે દરમિયાન દુનિયા બદલ જાતી है, રહેમત હાથ કે લકી બાજી આનું સૂત્ર. અહીંયા ફાઇનલી બધા ચંપલ બંપલ ઉતારીએ અને મળીએ દાતાના દર્શન. અહીંયા છે દાતારના બાપુના પગલા છે. અહીંયા હજી બરે છે ધૂણો, ત્યાં બધા લાઈનમાં ઊભા છે. અહીંયા ભોજનાલય વિભાગ છે.
અવિરત પ્રસાદી ચાલુ છે અહીં. અવિરત પ્રસાદી ચાલુ છે. જો એક થાળી મોટી આપવાની એટલે બધા લઈ લે. છાશે પણ આપે છે પ્રસાદી અવિરત, જ્યારે પણ આવો ત્યારે. પ્રસાદ લઈ લીધી ને ફોટો શૂટિંગ બધો કરી લીધો. અહીંયાથી વ્યૂ સારો આવતો હતો એટલે બધા થોડો ફોટો લીધો. હજી મુકેશભાઈ હજી પ્રસાદ નથી દેતા. પ્રસાદ ચાલુ છે.
આપણા દોસ્તાર વાંહે રહી ગયા હતા, અર્જુનભાઈ છે. હા, જમવામાં આજે પાછળ રહી ગયા છે. બાલુભાઈ, હા, એ થોડા વાંહે રહી ગયા હતા. હા, અને મુકેશભાઈને થોડા ટેકો આપે.
હાલો તો હવે ચલો નગારિયા પથ્થરે જવાનું છે. હવે બે ભાગ પડી ગયા છે. થોડા ઘણા આપણા ભાઈબંધ બંધુ તપ ને તડકો ને લાગ્યો ને થાકી ગયા ને ભાગ્યા નીચે, અને આપણે 5-6 જણા છે. હા, પથ્થરે જવાનું છે. નગારી રમેશભાઈ છે, ડોસલ છે, લખું છે અને હરભ અને હું બ્લોગર. હાલો મસ્તી નો આ પથ્થરનો છે, પથ્થરનું જ છે અહીંયા.
આપણે નગારીયા પથ્થર બાજુ જતા હતા ને વચમાં આવ્યો વીડો, અખૂટું વીડો એમ નાનકડા એક કુવામાં કોઈ દી પાણી પૂરું નથી થતું અને અહીં મારેલે છે સખી દાતા કાચલિયા વીડો. બૂટ ચંપલ અહીંયા આવતા. વાહ, જોરદાર વીડો છે. આપણે તમને બતાડે થોડુંક. જો આ
નીચે નીકળી જતો.
જો આ
એ ને સેવા જમી.
અહીં પાણી પૂરું નથી થતું.
પાણી માટો કરો પાછું.
હવે નીકળી જતો પાણી.
દાતારથી નગારિયો પથ્થર સુધી જવાનું હોય એટલે એડવેન્ચર, એટલે જિંદગીનો એક સારામાં સારો લાવો છે અને મજા આવે. વાહ, એટલે પથ્થરમાં સચ છે, અવાજ ફૂલ આવે.
જોઈ લ્યો, ઢોળી જોઈ લ્યો, ઢોળી જો.
હાલો ભાઈ વગાડો. આ નગારો પાણું નથી ને આ વાગે પાણું છે. રણકાર આવે છે.
ઢોળી લ્યો, ઢોળી ઢોળી
વગાડ વગાડ
ભાઈ, હાથ છે, વગાડ વગાડ, કઈ દૂર નથી.
હવે આ વગાડ.
છૂટા પૈસા, છૂટા પૈસા.
વાહ ભાઈ ભાઈ,
વાહ ઢોલી.
એ લગાઈ દે.
મેળવાળો હોય.
ગોળે ને અરે
વાહ ઢોલી.
આ ઢોલી ખાના કરી દે.
દાતાર આપણે ચડીએ એટલે વચમાં જો વાવ આવે. હવે અહીંયા આપણે જતા હોય, પોતાનું લોકેશન બહુ સારું છે. વાવ જો શ્રીવાળી વાવ છે, સુંદર, ખૂબ સુંદર વાવ છે, જોવા જેવી છે. એકવાર આવો એટલે આપણે પ્રથમ પીરની જગ્યા આવે, ત્યાંથી સાઈડમાં ઉતરી જાઓ. જો તમે. ઓ વાવ, એટલે ખૂબ આ વાવ રાજા મહારાજા સમયની છે. જો તનમાનની વાવ વાવ. આપણો સફર અહીંયા જ સમાપ્ત થાય છે નગારિયા પાણા ઉપર. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, Subscribe કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો.